હવેથી કોઈ દી ઘેરે ન રહેવે, કારણ કે ઘેરે રહી તો કેટલું કામ વધી જાય. એ તો તમને આ બ્લોગ જોવો હશે તો ખબર પડી જ જશે. હુકલ પાંદડા જ કાંઈ લીલા નહીં ખાતો, એટલે હુકલ હુકલ જ લેવા એને હાટું. આમ આઘી જાની તું ફૂટી જાય પછી સીવવા જવાનું હોય. પહેલાં તો મશીન સારું કરી નાખી. શર્ટ કાલ કટિંગ કરી નાખ્યો, શર્ટ પેન્ટ કાલ કટિંગ. કાળા તડકાનો ઓલા હેડે ડબલ ડબલ ધૂમ બાઈક હાલે છે, ધૂમ બાઈક જવો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. ને હું આવી ગયો છું સવાર સવારમાં ભેહું સારવા. ભેં મારે કોઈ દી ન સારું નહીં, આજ મારો વારો આવી ગયો, કારણ કે નાનો એ દાડી ગયેલો જઈ લો ને આજ મારે ભેહું સારવાનો વારો આવી ગયો. ભેહું સારવાનું તો એમ કે પાડો ધૂળ ન ખાય, એમ ધ્યાન રાખવાનું. ભેહું તેને હાથે સીરા કરે. તો એક અહીં માથા ઉલાળે અને પાડી છે તે આમ દોડતી હતી, ઓલા પણ બાંધી હતી. અને પાડો જો ધૂળ ખાય, પાડીઓ જો ધૂળ ખાય ને તે બસ ધૂળ ન ખાય, ધ્યાન રાખવાની. એ બે છે એમ પાડિયા પણ આમ બેહવાનું તો કે ધૂળ ન ખાય. બીજું તો હું એટલે કે ભેં પાડી તો શીરા કરે. ભે પાડી દોડતી હતી, બાંધી હતી. પાડિયા ભાઈ આમ બેહવાનું શાંતિથી, ફોન ઘુમેડ્યા કરવાનો ને જલસા કર્યા કરવાના. હું આવી ગયો છું પાડિયા હાટું થોડાક પાંદડા લેવા. અહીં તો પાડિયા હાટું પાંદડા લઈને પૈગો હોય તો પાછો ધૂળ ખાવા મળ્યો. એ પાડિયો હુકલ પાંદડા જ ખાય, લીલા નહીં ખાતો, એટલે હુકલ હુકલ જ લેવા એને હાટું. આમ આઘી જાની તું જો ખાવા મળ્યો ને પાડિયો. 9:30 થઈ ગયા છે તો ભેંસ સારીને હવે પાણી આવી ગયા છે. મોટર ચાલુ કરી દીધી છે. હવે મોટર ચાલુ કરીને મોટરનો ઉલાળો ફૂટી જાય પછી હીવા જવાનો હોય. પાણી વાળતા હતા, પાણી ખૂટી ગયું છે. કલાક મોટર હાલી તો ખૂટી ગયું. પછી હવે મળીએ હીવવા. પહેલાં તો મશીન સારું કરી નાખીએ. આ મશીન પછી હીવવા મળીએ. કમ્પ્લીટલી આપણું મશીન સાફ થઈ ગયું છે. પિન નાખીને ચાલુ કરીએ ને પિન નખાઈ ગઈ છે. તો હાલો ફેમિલી, આપણે શર્ટ કાલ કટિંગ કરી નાખ્યું, શર્ટ પેન્ટ કાલ કટિંગ કરી નાખ્યું અને આજ હવે સીવવાનું છે, એટલે આપણે શર્ટને કપ કોલરને એવું સોરટ દઈ અને પછી ધીમે ધીમે મળીએ સીવવા, કારણ કે 3-4 વર્ષ થઈ ગયા મેં સીવું નહીં ને પહેલી વાર જોડ બનાવું છું 3-4 વર્ષથી ને જોઈશી કેવી બને એમ. ત્યાં રહો તબ તક વિડીયોમાં. હાલો હવે શર્ટ બનાવવા મળીએ તો કાંઈક આખી જોડ બની જાય પછી બહુ પડે.
તો કપ બનાવીને જ છીએ. તો કપ કોલર બની ગયા છે. તો આપણે હવે શર્ટ બનાવવા મળીએ. બાવની પટ્ટી બની ગઈ છે. હવે લેટ તો વહી ગઈ. બપોરા કરી લીધા ને બપોર કરીને મોટર ચાલુ કરી ઉલાળો ખાઈ લેવું. અને છોકરા તો બીજા દોડવા બહાર પોકી કાળા તડકાનો ઓલા હેઠે છે, પાછો ગયો ને પાછો બીજો દોડવા. તો હાલો ફેમિલી, આપણે આજકાલની ભેંસ સારીને હવે બાંધી દઈએ છીએ. ભેંસ જોવાય ઊભી અને સૂર્ય અહીંયા છે. ને આપણે હવે પાછી ભેંસ બાંધી દઈએ છીએ. અને હવેથી કોઈ દી ઘેરે ન રહેવાય, કારણ કે ઘેરે રહી તો કેટલું કામ વધી જાય એ તો તમને આ બ્લોગ જોવો હશે તો ખબર પડી જ જશે. તો હવે આપણે ભેં બાંધી દીધી છે, જુઓ. હા, ભેં બાંધી છે. હવે જવાના છે ડોડા વાટવા. એક બસ ડોડા વાટવાના હતી, વાટી આવી નિરણ. મેં બસ ડોડા વાટ લીધા છે ને હવે જાઉં છું ઘેરે. ને તેને નીર દઈ કે ભેન દોઈને પછી નીર દઈ એટલે ભે ખાઈ લે ડોડા. ધૂમબાઈક જવો, તું જીતી જાઓ યા ભાઈ હારી ગયો.
मैं जीत गया साला। ए इस तरह है, मैं उस तरफ हूँ।
હાલો ભાઈ, દોઈ લે બીજું હું. ભેં દોઈ લીધી છે, ભેં દોઈ ગઈ છે આખી. દૂધ કરે તો દૂધ ભરવા જઈએ ને એટલે આ ડોકા ન ખરે છે.
ફેટ ઓછા ન આવે એમ.
પેટ્રોલ લઈને આવશું ઘરે. હવે લગભગ તો આ છેલ્લું કામ હે. પછી હવે ખાઈ પછી સુઈ જવાનું. અને કેવો લાગ્યો વિડીયો એમ કહેજો, અને ગમે હોય તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો ને સપોર્ટ કરજો.